તો ધુંધુકારીએ બહુ સુંદર પ્રકાર બતાવ્યો કે છ દોષનો સ્વીકાર કરો પોતાના મોઢેથી, ડિક્લેર. આપણે બોલીએ છીએ, વાણીથી બફાટ કરે રાખીએ છીએ, પણ we don't really mean it when we say. અને એટલા જ માટે એ ફળીભૂત નથી થતું, રિઝલ્ટમાં, આઉટપુટમાં ક્યાંય દેખાતું નથી, રિયાલિટીમાં કન્વર્ટ નથી થતું. એના માટે આપણે બધું જ એમાં ઉમેરવું પડે, ભાવ, અર્થ, શબ્દની સાથે આ બધું જ. તો સાત દિવસ એટલા માટે આપણને મળ્યા છે વાલા કુટુંબીજનો કે એ સાત દિવસમાં આપણે પોતે જ્યારે આવ્યા ત્યારે પશુ જેવા હતા, પણ એમાંથી સાત દિવસની પ્રક્રિયામાંથી, આ પ્રયોગાત્મક શાળામાંથી શ્રીમદ ભાગવતની પસાર થયા બાદ એમાંથી આપણે માનવ બનીએ, માનવમાંથી વૈષ્ણવ, વૈષ્ણવમાંથી વૈષ્ણવ માટે તો બહુ ગાયું છે. ગાંધીજી બાપુએ પણ બહુ ટ્રાય કરી કે પેલું નરસિંહ મહેતાનું જે છે એ આમ રાષ્ટ્રગીત બની જાય. હમ હમણાં ગાય તો બધાને આવડે. વૈષ્ણવ જન તો તેને રે કહીએ. પણ વૈષ્ણવની પરિભાષા કઈ? આમ તો બહુ સુંદર આખા પદમાં ગાય છે, પણ કમસે કમ ચાર શબ્દમાં તો સમજીએ. દ્વેષભાવ, વેરભાવ, કુભાવ અને અભાવ, આ ચાર ભાવથી જે પર, બિયોન્ડ this four emotions, આ ચાર ભાવથી જે પર છે એનું નામ વૈષ્ણવ. એક વ્યક્તિ માટે પણ કુભાવ નહીં, અભાવ નહીં, દ્વેષભાવ નહીં કે વેરભાવ નહીં. આ જ્યારે આપણી મનસ્થિતિ બને છે ત્યારે આપણે સાચા અર્થમાં વૈષ્ણવ બનીએ છીએ. ખાલી તિલકને માળાથી કે એ કપડાથી નહીં, ખાલી વેશથી નથી બનાતું. આપણે તો દરેક વસ્તુને ફ્રેમમાં ફિક્સ કરી દીધું કે આ આવું હોય તો આ વૈષ્ણવ, નહીં તો નહીં. એવું નથી. લક્ષણથી જોવું પડે. સાધુ એ વેશથી નથી ઓળખાતો, એના લક્ષણોથી, એના ગુણથી ઓળખાય કે આ સાધુ છે.
કપિલ ભગવાન માતા દેવહૂતિને એ જ સમજાવે છે કે ગેરું પહેર્યા એટલે સાધુ નહીં, એ બધા સંન્યાસી કહેવાય. સાધુ તો અલગ જ છે, સાધુને વેશ નથી હોતો, ગુણ હોય છે. પણ આપણે દરેક વસ્તુને એક ફિક્સ ફ્રેમમાં બાંધી દઈએ છીએ અને એવું જ માનીએ છીએ કે આ આવું હોય આમ તો જ આમ આ આ આ કહેવાય, નહીં તો નહીં. પણ આપણે બધાને ફિક્સ ફ્રેમમાં બાંધી દીધા, બ્રાહ્મણોને બાંધી દીધા, જ્યોતિષીઓને, આને તેને, ફલાણા ઢીકણાને, સાધુને, સંતોને, બધાને ફિક્સ ફ્રેમમાં બાંધી દીધા કે આવું હોય તો આ આ કહેવાય, એની ડેફિનેશન આ જ, બાકી નહીં. આવું હોય તો આ છે, નહીં તો નહીં. પણ આપણે પોતાને કેટલાકમાં બાંધ્યા ને ક્યાં બાંધ્યા? પોતે બંધાયા ક્યાંય? પોતે કશું બન્યા ખરા કે એમને એમ જ બસ? આ દુનિયા આખી જે ચાલે છે ને એમાં જે આપણે દુઃખ વધારે પડતું જે આપણે ભોગવીએ છીએ ને એની પાછળનું કારણ પણ આ એક જ છે, એક્સપેક્ટેશન અને એક્સપેક્ટેશન બેઝડ ઇન્ટરપ્રિટેશન. ખબર નથી કે આ બધું એનાથી જ રન થાય છે. એક બ્લાઇન્ડ સ્પોટ છે આપણી અંદર. આપણને એવું લાગે છે કે આપણે જે જાણીએ છીએ એ બધું જાણીએ છીએ. ના, એવું નથી. આપણે જે નથી જાણતા એ પણ જાણીએ જ છે, તો જ ખબર પડે ને કે આ નથી જાણતા. તો જે નથી જાણતા જે આપણે જાણીએ છીએ અને જે આપણે જાણીએ છીએ કે જે નથી જાણતા એ પણ જાણવું, બસ આ એનાથી આ બધું ચાલે છે. ઉપરથી ગયો બોલ, બાઉન્સ ગયો નહીં. બોલો ગોવર્ધન, બોલો ગોવર્ધન, બોલો ગિરિરાજ. તો ધુંધુકારીજી આપણને બતાવે છે કે આપણી અંદર ભગવાન પ્રગટ થઈ શકે છે, એમાં ના નથી, પણ આપણે એવા થવું પડે. કઈ રીતે? તો એ પ્રકાર ધુંધુકારીએ કેળવ્યો, પોતાના થકી દ્રષ્ટાંતિભૂત કર્યું, પોતાનું જીવન આપણા માટે એક્ઝેમ્પ્લિફાય કર્યું, અને એટલા જ માટે he can be called a leader, the one who follows first.
પણ આપણને તો આવા બધાની આપણને કંઈ કદર નથી. આપણે તો જે બધું આમ વ્યવહારમાં જે આપણને એ કરાવે તો એ સાચું, નહીં તો બધું. બોલો ગોવર્ધન.